હલો.
અલ્પેશભાઈ કથિરિયા બોલો.
હા બોલો બોલો.
જસદણથી શિવરાજભાઈ બોલું છું.
હા બોલો.
શું થયું આ ગોંડલમાં થયું, માર ખવડાવ્યો પોલીસવાળા, એમાં તો તમે બહુ ઊંચા નથી જઈને પડો છો. તેથી મને તમે માર ખવડાવ્યો તેથી તમને મજા આવતી હતી સાહેબ?
કોને માર ખવડાવ્યો?
તમને મને માર ખવડાવ્યો તેથી પોલીસ સ્ટેશનમાં તમે સામે બેઠા હતા માથે, તે દિવસે તમને મજા આવતી હતી?
મેં થોડો ખવડાવ્યો.
તો માથે તમને હું એને જોવા આવ્યા હતા, સરગત જોવા આવ્યા હતા?
તમે ગોદા લઈને આવો તો માર પડે.
એમ નહીં, અત્યારે ઘરે આવ્યું તો તમને અત્યારે તકલીફ પડે છે. તે દિવસે મને માર ખવડાવ્યો તેથી મારે બેઠા હતા માથે બેઠા ને એટલે પોલીસ સ્થિતિ તમારી હતી, અહીંયા આ છે એમ નહીં. તેથી તમારા ઈશારે સુરત પોલીસ હાલતી હતી ને તે દિવસે.
તમે ગોદા લઈને હું કામ આટા મારો?
કોઈ ગોદા લઈને નતા આવ્યો, મને સમાધાન માટે બોલાવ્યો હતો ને મારા પૈસા લેવાના હતા ધંધાના ભલ્યા, અને હજી લેવાના છે એ હું સાબિત કરી દઈશ કોર્ટમાં. ફરિયાદ નહીં, મારે એ મતલબ નથી. તમે પોલીસ સ્ટેશનમાં તે દિવસે મને માર ખવડાવ્યો. એસપી દુધાત સાહેબના ભાઈ હતા હિતેશભાઈ, તમને જોબ કરો છો ને?
કોણ?
તમે પોલીસ સ્ટેશનમાં.
તમારે ક્યાં વહીવટ કરવાનો? હું જોબ કરું
તો મને મારતા હતા અહીંયા માથે, તો તમે બેઠા હતા તે દિવસે.
તો પણ તમે ફરિયાદ કરો કોર્ટમાં, ફરિયાદ કરો. પોલીસ
એમ નહીં, ફરિયાદ અમારે કરવાની ના હોય ભગવાન. ફરિયાદ કરે એવા અમે ક્યાં રહેવા દીધા તમે અમને?
ના ના, એટલે
બધું તમારું છે પટેલોનું.
અરે આવડું મોટું
અમારા દરબારોને તો માથા માર જ ખાઈ લેવાનો હોય ને શાંતિથી ભગવાન. બધું તો તમારા પટેલનું છે. અત્યારે આપ ગોંડલમાં થયું, અત્યારે હું ન્યૂઝ સાંભળતો કે ભાઈ આ તો પટેલો માર ખાવ આમ ખાય તેમ થયું. અત્યારે ઘરે આવ્યું તો તકલીફ થઈ. તે દિવસે તમે જ માથે ઉભા રહીને પોલીસનો ગેરઉપયોગ કરતા, તેથી તમને કઈ વાંધો નતો.
તો તમે મારી દો તો મજા આવે.
સુરતમાં આવીએ અને હજી હું તમારે આવું ને, મારી પાસે પ્રૂફ છે, મારા પૈસા લેવાના છે. હવે તમે મારા પૈસા ના આપો એમ નહીં, તમે મને મારા પૈસા ના આપો, હું તમારા પૈસા લઈને ભાગી જાઉં તો તમે મને વાય ઉઘરાણી ના આવો.
હા તો પણ
હું તમારા પૈસા લઈને આવું એમ નહીં, હું તમારા પૈસા લઈને ભાગીને આવી આવું. કોઈને
એમ નહીં, પૈસા સાઈડમાં રહ્યા, ગોદા મારવાના એમ પૂછું.
કોઈને ગોદા નથી માર્યા બાપુ. અને એ જે મેટર હતી ને બીજી છે, મારા આના પૈસા છે,
ગોદા માર્યા એટલે તો એ લોકો સુરત રહેવા આવી એવા.
અરે કોઈએ નથી માર્યા બાપુ, સાંભળો,
એને વીડિયો તો ખોટો.
કોર્ટમાં કેસ હાલે છે, બીજી મેટર છે, એ બીજી મેટર હાલે છે ને આ હાટું
ખોટો, અરે ઈ ગમે એ મેટર હાલતી હોય, તમે ગોદા માર્યા હતા કે નહીં?
કામ કરો ને, અહીં આવો ને, રૂબરૂ મળીએ આપણે.
તમારે કામ હોય તો આવો ને, મારે થોડું કામ છે તમારું.
ના ના, આ તો તમે મને ગોદા મરાવડાવીને માર ખવડાવ્યો હતો તેથી તમને એટલી બધી બાપુ મજા આવતી હતી.
મેં પણ તમને ક્યાં મેં ખવડાવ્યો? મેં કીધું તમને મારો એમ?
તો તમને શું પિક્ચર જોવા આવ્યા હતા પોલીસ સ્ટેશને? થર્ડ ડિગ્રી નું આપતા
તમારે ક્યાં વહીવટ કરવાનો? હું જોવા આવ્યો હતો.
વહીવટ કરવાનો બાપુ, કેમ સંવિધાન બાપુ બધાને લાગુ પડે ને? તમને લાગુ પડે, તમને ના લાગુ પડે?
પણ તમને સંવિધાન લાગુ પડે ફરિયાદ કરો ને. કરી ફરિયાદ તમે? ફરિયાદ કરો.
ફરિયાદ છું ને, પૂંછડામાંથી ફરિયાદ કરી તમે ક્યાં અમને કોઈ રહેવા દો છો?
અરે પણ કરો ને તમે ફરિયાદ.
બધું તમારું છે, સાંભળો, પોલીસ સ્ટેશન તમારું, સુરત તમારું, બધું તમારું. એટલે આ બધા અહીંથી પૈસા લઈ લઈને ભાગી જાય, અહીંથી પૈસા લઈ લઈને સૌરાષ્ટ્રમાંથી ભાગી જાય, એ બધાને સાચવી લેવાના ત્યાં. અને એમાં તમારે 50% વહીવટ કરીને પૂરું કરી દેવાનું. એટલે એમાં તમે કેટલા પૈસા મળ્યા ભાઈ? તમને કેટલા વધાર્યા?
કોણે કીધું 50%?
મારે 31 લાખ રૂપિયા લેવાના હતા એમાંથી.
ખબર હોય બીજો વહીવટ નો કર, 50%
અરે ભાઈ, મારે મને એના મામાના છોકરાએ કીધું કે અલ્પેશભાઈ
એના મામાનો છોકરો કાકાનો છોકરો તું પેલા જાણીએ.
અરે જાણી આવ્યો, જાણી આવ્યો એટલે જ ફોન કરું છું, જાણી આવ્યો ને એટલે જ ફોન કરું છું કે એમાંથી 50% પૈસામાં તમે પતાવડે લીધું ને એની પાસે પૈસા લઈ લીધા છે અડધા, કે ઓલા ભાઈને તારે નહીં પૈસા આપવાના. હા,
50% એટલે કેટલા થાય?
હવે તમે વહીવટ કર્યો, તમને ખબર હોય ભૂલ્યું.
તમને ખબર છે, તમે કહો છો ને મારે મેં આને પૂછ્યું, મને ખબર
છે મારી પાસે, મેં વાત સાંભળી એટલે જ હું ફોન કર્યો ને મેં તમને.
વાત સાંભળી હોય તેને લ્યો ને એમ કે મને કેટલા આપ્યા પૂછો તો.
આવા સૌરાષ્ટ્રમાંથી ભાગી ભાગીને આવ્યો હોય, કોકના સીટિંગ કરી કરીને આવ્યો હોય,
પૂછો ને એને કોન્ફરન્સમાં તો લ્યો. જેણે મને પેમેન્ટ આપ્યું હોત, તમે કહો ને 50% પેમેન્ટ આપ્યું.
હા, પણ પાર્ટી મને ભેગા કરો ને. હા, પણ જે મારા પૈસા લઈને આવ્યો છે ને એને તમે મને ભેગા કરાવી દો, આપણે રૂબરૂ બધા હશે ને સમાજ વહીવટ કરી લેશું કે ભાઈ મારે કાયદેસર
તમારી રીતે કરી લેજો ને, તમારો આવડો મોટો
હું તો મારી રીતે જ વહીવટ કરતો હતો. આ તો તમે વચ્ચે આવીને પડ્યા હતા પોલીસ સ્ટેશનમાં માર ખવડાવવા માટે.
નથી, હું વકીલ છું બરોબર, એટલે તારે છે ને ફોન કરવા મને
તમે વકીલ હોય કે સુપ્રીમ કોર્ટનો જજ હોય, તમે મને માર ખવડાવી મારી નાખશો, બીજું શું કરી લેવાનું?
હા તો વાંધો નહીં, તું તારું કામ કરે.
તમે સુપ્રીમ તમે વકીલ હો ને તો તમારે જે થતું ને કરી લેવાનું મારી માથે. હો તમે કરી લીધું, એક વખત તો માર ખવડાવ્યો.
હા તો હું કરી લઈ. હા તો હજી કરી લઈ.
ભડાકે દેવડાવી દીધો અને હજી ભડાકે જો જસદણ રહું તમ તાર ભડાકે દેવડાવી દીધો ને, હું અહીંયા જ રહું છું.
હા તો તારે જે કરવું એ કરી લેજો.
મારે ક્યાં થતું હોય તો હું પેલા ન કરી લીધું, તમે માર ખવડાવ્યો.
મેં ગોદા તો મારે જો સોસાયટીના ખૂણે ગોદા નથી મારતો.
કોણે? કોઈ નથી માર્યા મારા ભાઈ, હું સમાજ સેવાનો માણસ છું.
વિડીયોમાં કોણ હતું?
મારે જૂની મેટર હતી, બીજી મેટર હતી,
એની તારી જૂની હોય કે જૂની હોય, તું હતો ને વિડીયોમાં.
અરે અરે એ તો નહીં, અમારા પૈસાનું શું કરવાનું પેલા? અને ખાઈ ગયા છે એનું શું કરવાનું?
લઈ લે.
કોને? એની પાસે તમે લેવા જતો તો તમે વચ્ચે વચ્ચે હું પડ્યા હતા?
કોણ?
તમે તે દિવસે.
તારે હિસાબ બિઝનેસ કરવાનો, મારે તો મારે પોલીસ હારે હોય, તું વહીવટ કરે, ગોદા મારવા આવી જાય
હોય ને તમારે પોલીસ વાળા પણ એ જ વાત છે ને, બધે પોલીસ તમારી છે, બધું તમારું છે.
તમારે લેવાના છે ને, તારે પૈસા લેવાના કેટલા લેવાના?
એને પૂછો તમે, જે તમારો જે ભાઈબંધ છે એને પૂછો કે ભાઈ કેટલા લેવાના.
ફરિયાદ કરી દઈ, જવાબ ભરી જાય. તાર પૈસા લેવાના ને, તું જસદણમાં ફરિયાદ કરી દઈ, આવશે જવાબ ભરી.
અરે ભાઈ સાંભળો, ફરિયાદની વાત નથી, અમારે ભાગીદારી ના છે ને, એને કયો ભાઈ લેવાના છે ના લેવાના હોય તો મારે એક રૂપિયો નથી જોતો.
ભાગીદારી હોય જે હોય તારી પાસે પ્રૂફ પુરાવા હોય ને, તું જસદણમાં ફરિયાદ કરી દે, એને આવી જાય.
પુરાવા જ બધા એની પાસે છે ભાઈ, પુરાવા લેવા જ હું આવ્યો હતો. ફોન મૂકે.
તો હાલ તો.